મારો વિખરેલો વાઘ આવ્યો.
આ બધા મજૂરો બજૂરો ના જાય, અધૂરું ઘર બર તોડી હોય ને, આ પૂરું પૂરું તોડવું પડે, મજૂરો ખોળવા જવા પડે. આ રાજસ્થાન વાળા ના હેઠે લાગે મારા હારા ફળિયા પડે મજૂરો. હા, મજૂરો ખોળિયા હાલે હેડો, ઘર બર તૂટી જાય એ ચિંતા જતી રહે. મજૂરો મજૂરો ખોળિયા પડે. એ મજૂરો મજૂર ખોય તે પૂછવું પડે, આવું ને એવું લાગે. પૂછી જોઉં હું કેવું થાય એનું.
અલી ડોહી, બોલો ના તમે. આપડે ચોકા છોરો ને ભણવા બનવાનું છે, ચોક કોમ મળ્યું તો સારું હતું.
બનવાની વાત થોડો હું ખવડાય એ વિચારો પેલા.
હે, ત્યાં ચોક પૂછ્યા આ ગામમાં જઈને ચોક.
તાને તો કોમ મળ્યો તો સારું હતું.
રામ રામ ભગત.
રામ રામ, બોલો બોલો.
કોણ આવો ભગત?
રાજસ્થાન બાજુ નહીં.
કોમ્બો હું કરો?
કોમ તો અત્યારે તો આખા અત્યારે ભવન ચાલુ હોય, ઘર બર તોડવાનું હોય, એવું બધું કોમ કરીએ અમે.
મારી બાજુના રાજસ્થાનના બાજુના આયા હતા, ત્યાં ઘર ધૂળ મેલીને જાય, તોડવું તે તોડવાનું હ.
પછી આમ કોમ હાલો, કોમ હાલો.
આ ઘર તોડવાનું હ.
ભાઈ મારે શિયો પૂછ્યું એ.
આમાં સીઓ બીઓ બધું પૂછો અમારે અહીંયા.
આ ત્યાં ઘર હેડો, ઘર તમને બતાવી દો,
હવ
ભાઈ એ
મારે ઘર પતારે બનાવવાનું હ.
હા ડોહી, હા
મારી વાત સાંભળો, મારે બે ત્રણ દિવસથી શિયો ખાતી નહીં.
હા, તે હેડો, બધું કરિયાનું બરિયાનું ભરી આલું, તમને આ ઘર બતાવી દો.
પેલા
લે ડોહી ઊભી થાય ને કોમ મળી ગયા આપણે.
હેડો હેડો
હે લે
હેડો જલ્દી.
સારું કેવાય તમારું. ફરી ફરી થાકી જાય મેં તો પેલા ગામમાં ત્યાં ને.
મારે મજૂરોની જરૂર જ હતી. આ રહ્યો આપણો બંગલો, બરોબર?
હા
પણ તોડ નાખવાનો કમ્પ્લીટ. આ મારા બાપુને બનાવેલું હા. આ કમ્પ્લીટ તોડી નાખવાનું, મારે નહીતર મસ્ત ફર્સ્ટ ક્લાસ બંગલો બનાવવાનો, બરોબર?
થઈ જાય, નહીં થઈ જાય.
એટલે આપણે જીવન ખવડાવે બધું કરવા થઈ.
જલ્દી કરજો એટલું તમને ફાયદો રહે, બરોબર?
હો હો.
બતાવી દીધી તમને.
પણ હું રોજ હોય તો કે તમે
એ તો હું સકાલ દે, હેડો ને
રાખીએ.
તોડ નાખજો તમતા તમે.
હા હેલો.
હા, એ બધું આવી બધું હાલ જાવ.
ગણતી કરશો પાવડા. મારે ભાઈ તો ખાધી ખાધી નહીં.
હા તો હી કરું તો હું આ તે આ મોટી મોટી પેલી ટાઈસો પડી ને બી તું ભેગી કરી ને મેં નાખ્યા.
હા હા, એમ કરીએ. જરૂર.
જબર કોમ કરે દઉં.
મેં ના કઈ લંકી ખાધી એમી એટલે
હું તો થાકી ગયેલી ડોહી, થાકી ગયો બે
કેટલા ખાધી છે.
તાન.
અરે રે, શું કરવાના હતા ને?
આપડે પેલો બે શિયો તો ચોકન તો ફરતો હતો તે.
એ અગાઈ રમતો હતો. બોલાયો, ખાવા ટાઈમ થઈ ગયો જો.
હા, હે નહીં આવું.
ના ના, બોલાય, પૂછો મારે માસી જો.
અલે આજ રવિવાર હતી, ફરવા બરવા નહીં જવું આપડે?
યે હેડો.
હા, પપ્પા ગયા.
હેડો છીએ.
અલી મમ્મી.
બોલો ને બધા.
પપ્પુ તો જે.
તમારા છોકરા બાપુ તમારો ખોરવા છે એ બા ચોથી હતા એ ચોથી આ એમ કે પેલા મને.
તો કાન. ને હાલમાં હતા.
આ ના વાગ્યા તા.
હા, ખાઈ લો, ખાઈ લો. આલુ આલુ લે, ખાઈ લે. બેસો બે. હું શાક નહીં બનાવ્યું હો.
મો તેલ ને નાખ્યું આ.
પૈસા નહીં બેટા, બે બે કોમ મળ્યું.
અમે આ જોયે નહીં નાખ્યું.
તમારા શું ખાવા બાપુ ખાઈ લે છે મારે બેટા, ખાવું હોય જીનો રોટલો?
ના ના. હવે મમ્મી.
બોલો.
આજ રવિવારની રજા તે કલોની ડેમ ફરવા જઈએ.
જો પણ જલ્દી આવજો હો.
સારું.
આને જો ડુંગરામાં ગુંડા બહુ અહીંયા સુરમાં.
હા.
લૂંટારા બોલો અહીં એટલે ચેતન રો છે બે.
એ તો કશું નહીં થાય હું.
ના, આ શું કે હો?
હા, મેં આ શીખીએ કશું નહીં થાય.
આ રાખીને જજો.
હા દેખાય.
હો ને.
હા.
બોલ ધાની શું કીધું?
એટલે ફટાફટ જઈએ ને મમ્મી કીજે પાઉં.
હેડો જઈએ ફટાફટ.
ફટાફટ આવીએ. ટિકિટ બિકિટ કઢાઈ પડે ભાઈ.
હવે નવી કઢાઈ લઈએ જઈએ.
હેડા પથરા જોજે ને ફોર.
લોહી.
બોલો.
આ તો પેલા બે નંગ.
એ બા ખાઈ ભાઈ જ્યાં ધરાય તમે જોઈ જતા એમ કે બરાબર.
ચોકન છે પાછા. એ ખોરવા ઈ વાનો ખોરવા ઓમ ફરી ઓમ ફરી કેટલું ફરીને આવ્યો.
એ બા આઈ જ્યાં કલોલ ડેમ.
તો ચોકન જતા પાછા.
કલોલ ડેમ જવાનું ક્યાં હતા ફરવા.
તને બોન નહીં ચો મોકલ હતા એ આ તાપમાં.
તો વળી મૂકી દીધું.
મૂકી દીધું તે.
જો ફરી મારશો જો.
તું જી અંજે તું જી કરાવું બધું. તને વધારે ખબર પડે લાગે.
મારશીઓની માર કેટલી ભાઈ.
તાન વરી.
આ જો ફરી આવો મારશીઓ જો.
ચોકન ખોરવા જાવ તું મોકલી દીધા ઘેર નતા રખાતા.
એ ફરવા જ્યાં જો.
આ ઘેર કોમ થોડું કોમ કરવા લાગ્યું હોય તો.
પણ આજે રવિવાર તે એમ કે દાદા કમારે ફરવા જવું હોય.
એ આ કોમ કોણ કરે તને?
આજે તમે ફરી આવો જ્યાં છોડી દેજો. આજે રવિવાર ફરવા ના જોઈએ.
આમ આ ઇંચે જ ભેલા કીધું ને ઘેર આવી એમ.
એ દીવા પણ જો થોડું ડુંગરામાં સોર બોરવા અહીં.
તને ફોન હતી તો હું લ્યા મોકલે તા એમ કે હું ના કમાલ લાખો મેં લપને લોબી થઈ ગયા હમણાં.
તમે મારો ઓક થોડો.
તાર ઓક ડોળો હતી.
આ જો ફરી આવો જો.
તું એ નૈરી નાટક કરવા બેઠી હોય બધું.
હા સાહેબ, બેઠી જો જો જો. જોતો નહીં, જોતો નહીં તું. સીધો સીધો.
તો પડ્યા.
ના હા.
ના
હે, આના ટાઈમ હતો રે.
ના. ના હું હદે.
હે?
ના ના દે.
ટિકિટ કેટલા થાય ટિકિટ?
ટિકિટ?
હા.
ભાઈ બે. બોલો.
અમાર નોમ લખી દે.
બોલો નંબર.
હમ, બોલ લે. તાર નંબર પછી બોલ.
બોલ.
તનુ સિદ્ધરાજ.
નંબર. સિદ્ધાર્થ કુમાર.
મહેન્દ્રભાઈ.
મહેન્દ્રભાઈ. તારું નામ?
તનવીર કુમાર વિજયભાઈ.
રણવીર કુમાર વિજયભાઈ. સારું જોડો.
પૈસા લખી દે બસ આલી દઈએ.
સારું, રિટર્ન આલ દેજો.
હેલો લે.
કેટલા પણ?
રિટર્ન આલજો.
100 રૂપિયા થાય.
પાછા તો બે પાછા પાછા આવી જાય એટલે આપડા બે હાટી ગણા પચા પચા થાય.
હોતી.
શું થયું?
ગેટ તો ખોલવા દે.
એ ડોકતી.
ખોલ દે એટલે હું તમારા યાદ આવી.
હેલો મારી અને નીકળી ગયા હતા તો ટાઈમ વગરના.
મને મગર તો નહીં હતો ને.
હેલો, મગરે રાય બધું રાય હોય તું.
મકાન ના હતો ને. એ તો વેચી નાખીને મનાઈ લેવી. એક જ જાણો.
દોડો, જલ્દી પાછો આવજો.
હા હા, હમણાં.
કેટલી વાર? ચાર ના ચાર ના જ્યાં હવા ના જ્યાં ત્યાં હવા ના.
પણ એમાં મને એમ કહેતા હતા કે મારે મમ્મી રવિવાર હતી, આજે ફરવા જવું પડે.
અરે રવિવાર હોય તો પણ ભણવાની ખબર ના પડે? તું બહુ પાછી પેલી એ થઈ ગઈ છે.
પણ મારે સિંહ તો મોકલવા પડે ને રવિવારની.
ચોકન મોકલ. અત્યારે આ 5 વાગવા ખબર પડે હમણાં લાભ આવી જવી આવી જવી.
પણ ફરવા જવું કીધે.
કોણ વાત પ્રેમ તાપમાં મારે જવાનું તો મોકલી દીધી અહીં, આલી દીધા પૈસા.
500 રૂપિયા લઈ એમાં ધને આલે પૈસા તો મળી જાય તો.
5 રૂપિયા નહીં તે ત્યાં એમ એમ હમણાં કોમ નતું મળતું, હમણાં ખાવાના હોવા હતા ને.
પણ સિંહ માગ એટલે આવે, સિંહ એટલે કામ કરીએ.
ઓય ઓય કોક થાય તો ઘેર હું તો આબા નહીં તો મારા બાપા નું ક્યાં?
આ જો,
હા, હું શું ચાલો? હા,
આ ભાઈ હા સિંહ જો અહીંયા લગા આ નહીં.
તો કોણ મોકલ્યો હજી?
આ રવિવાર હતો તે કઈ નામ જઈ ફરવા.
આ ખબર ના પડે રવિવાર આજે આપણે મદદ કરી તો
યાર શેઠ હું કરું ખાલી
અલ્યા શેઠ, તમારી વાત સાચી છે, તમારું કામ થઈ જશે પણ સિંહની તો નામ ના
મારું કીધેલું જ નહીં હો પતિ આ બૈરી.
તો કોણ જોઈ છે?
કાલ ડેમ જોઈને તમારે બાઈક જો ને માર ડોલ બે જો ને.
હેડો હેડો હેડો, ફટફટ આ કોમ મારું પૂરું મારું બંગલો બનાવવાનો શિવ ઘેર પાછો આવવાનો.
યાર માર ડોહી જેવી હે શેઠ.
અરે અમાર ડોલ લઈ જો.
હું લે હમણાં આલી હમણાં.
હેડો હેડો હેડો, ફટફટ હેડો હેડો બેસ.
આમ તું ઓય કોમ કર ફોન મળી જ ને.
હેડો ચલો હેડો
બહુ પાછી તે નવરી થઈ ગઈ. જો તો શિવન મોકલ મોકલ જ કરે ભાઈ.
હેડો.
તમે જોઈએ પેલો ડેમ તો કણ આવ્યો.
હા, મી જોયો. હેડો ફટફટ લઈને આવી હેડો, સીટ લઈ લઈએ આપણે.
લે હેડો ને પાછું ફટકારીએ.
હાલો,
નયરો નાટક કરે. આ લુગડો હોય નવો નવો કાઢી નાખી નાગર નાગર ના હારીએ.
લઈ લે લોકો લઈ હેડો તો એ તો શું કાંઈ હેડો, ખબર નહીં પડતી.
લે હેડો. આમ ફરવા જાય પેલા શિવ.
તમારા બુદ્ધિને કોકથી આ હારો રસ્તો હે.
આમ મને તો ખબર નથી યાર. તમારે ડોહી છે ને શિવનું બહુ શિવ કે ને આ કરું આ કરું તો ડોહી તૈયાર થઈ જાય.
બુદ્ધિ જ નહીં તમારામાં.
મેં તો કશું ના લઈ આલું.
આ હું દમુ ધોપર તો આ બોડું બોડું ફાટી જાય.
આ જગ્યા જ છે જો હજુ કોક મારી નાખતે તો એ ખબર પડે નહીં.
તો લૂંટેરા બુટેરા બહુ નહીં.
એવું એમ.
હા,
હા, ચેમ બાજુ જ્યાં શું ખબર?
અમારા ડેમરી.
પણ હોય તો કોઈ દેખાતું તો હી નહીં.
આ જો કરો અંદર. આ
કેટલા હે આવા?
આમ આમ ફરીને આમ ફરીને આમ જોવા જઈએ ને ખબર પડે.
હોય તો કોઈ ચકલું નહીં ફરકતું બા.
તો તો નહીં છે ને પેલી ના વળી આમ બેહવા. એ હોમી દેખાય પેલી.
જ્યાં અહીં તો હે.
હા. એ હોમી દેખાય.
લે તપાસ કરી હેડો.
ઈ જજો, ઈ જઈ જઈએ. આ તો મગર ન બગર બહુ મોટું રાહે બાપ. આવડો નાવડો માટલો નહીં આમ હતો.
એવું?
તારે બધું ખબર આ માર નથી ઘરે એટલે.
તમને ખબર પાછી. આટલામાં તો હી નહીં આમ.
હેડો હેડો, મોડું ના કરો, મોડું ના કરો.
પેલી સાઈડ જ્યાં અહીં.
મારે એક બંગલો જોડે ગયો તોડવાનો તમે હું કરીને દીધા.
લે આ શેઠ, આ તો ડુંગરા વિસ્તાર આઈ યાર.
ડુંગરા વિસ્તાર.
આ શું આ અમો છો એ કોક પકડી બકડી લઈ ગયો હે તો.
તમારે કઈ એ કરવું પડે, તને બહુ ચોર ધંધા બહુ હે, બધું બહુ લીધી જાય.
ના શેઠ, આમાં છો ખોલવાનો મારશો હો.
એ તો આટલા તો થોડો પડે તારે નહીં પડે.
જો પણ બરાબર યાર, કોક પકડી લઈ જાય તો મારે તો રાત વર જાય.
આ બરસ તકલીફ ના તો આવે ને આ બધું જાય એને કરે.
માર એવું હે એમ? માર બૈરું તો મરી જાય એમને એમ જ.
હા. આ મોટું હોય ને એટલા તો જોવાનું બરોબર.
હા, બરાબર. હવે તો વાઘ વાઘ બધું આવે એવું હે.
વાઘ બધું હોય ને.
તો વાઘે આવે, સિંહે આવે એવું કોમ નહીં ને?
હા.
બરાબર. તો ખોલવાના ગયા છે સાસો બોલો તો ખોલો. અરે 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 અરે, આટલો ઉપર આટલો ઉપર આટલો ઉપર.
અરે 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 અરે, આ તો ભૂંડા જીયા. દોડો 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 દોડો, તમે દોડો દોડજો.
હવે તાને હેરે હેરે.
અરે અરે.
આ જો હજે આ. અરે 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 અરે, ઓમ ખાલી ઓમ ના ઓમ ઓમ ઓય થન ઓય થન. અરે અરે, આવી સાઈડ આવી સાઈડ આવી સાઈડ. આ જો હજે. એ આ પકડો લે, પકડો
લગાવ લે, લગાય લગાય.
પકડો લે ઓન પકડો.
લગાય લે, લગાય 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 કરો. હા, તું એ હું કચ કચી મેલું પાડ દે. લગાય. આ તો શિયોન અડે અડે વાયરો કાઢ નાખે આ.
નિયત દે.
અરે શિવન.
ના ના.
ભૂલ થઈ ગઈ. આ લઈ જા તારું આ ટોપું.
આપણા ગામ સૌના વડીલો આ છોકરોના ફરવા આ તે ગમે તે જગ્યાએ મોકલી દે, બરાબર, એકલો તો થોડું ધ્યાન રાખવાનું. છોકરો એકલી જગ્યાએ આવી જગ્યાએ ના જોય, નકા આવી જગ્યાએ તો આ લૂંટારા હોય, ગુંડા હોય. આ જો આ મારા બે છોકરાને લઈ ગયેલા તે હાલત હાલત બગાડ નાખી હે. તો તમે આ ગાડી ધ્યાન રાખજો કે છોકરો કોઈ કોઈ જગ્યાએ એકલો મોકલવો નહીં એમ. એમને એમના મમ્મી પપ્પાને ખબર પડી જો.
તો લગી વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી.
જય માતાજી, જય બાબારી. અને લોકેશન સારું પાછું જોઈ લેજો, વાત્રક કોલોની ડેમ. આવો તો ફરી લેજો.